જય માતાજી મિત્રો, સ્વાગત છે એકવાર અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આ છે મારે કાકાને મરચાં, તમે જોઈ શકો છો. તો મિત્રો, મરચાંની ખેતી કરેલ છે અને મરચાં હાઇબ્રિડ છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો મરચાં. તો મિત્રો, મરચાં સારા છે, તમે જોઈ શકો છો. જો મિત્રો, તો મિત્રો, મરચાં ઘણા લોકોને વાયેલ છે એટલે ભાવ એટલો બધો મળતો નથી, તમે જોઈ શકો છો. એટલે મિત્રો, મરચાં તો સારા જ છે, તમે જોઈ શકો છો. એ તો તો મિત્રો, મરચાં હાઇબ્રિડ છે એટલે સારા છે, હાલ આવ્યા છે. અને અમારે ઘરે મરચાં છે તો એ હાઇબ્રિડ નથી, એ દેશી છે. તો મરચાં આવે છે સારા એમાં પણ. તો આ છોડ એટલો બધો હાઇટમાં નથી, તમે જોઈ શકો છો. પણ મિત્રો, મરચાં સારા છે, એ તો તમે જોઈ જ શકો છો. હાલ સબ્જી માર્કેટમાં એટલો ભાવ મળતો નથી મરચાંનો, કેમ કે મરચાં વધારે છે એટલે તમે જોઈ શકો છો. તો મિત્રો, મરચાં આટલા કરેલ છે, તમે જોઈ શકો છો આટલા બધા. તો મિત્રો, મરચાં તો સારા જ છે એટલે. તો મિત્રો, આ વિડીયો અમારો અહીંયા પૂરો થાય છે. જય માતાજી.